પ્રાર્થના સભામાં ઉપસ્થિત માનનીય ડાયરેક્ટર મેડમ, આચાર્યશ્રી, સ્ટાફગણ તથા વાલા વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજનો મારો વિષય છે પ્રેરક પ્રસંગ. તો આ પ્રેરક પ્રસંગની અંદર હું તમને એક રામાયણનો નાનો એવો એક પ્રસંગ કહેવા માંગુ છું, જેનાથી ઘણામાં અજાણ પણ હશે. તો આ પ્રસંગ છે દેવરાજ ઇન્દ્રના પુત્ર જયંતનો. એક વખત દેવરાજ ઇન્દ્રનો પુત્ર જયંત છે, એને એમ થાય છે કે હું તો ઇન્દ્રનો પુત્ર છે, કે હું જે કાંઈ કરું છું કે યોગ્ય જ ગણાશે. તો એ એવું વિચારી અને જ્યારે શ્રી રામ ભગવાન છે એ માતા સીતા અને લક્ષ્મણભાઈ સાથે જ્યારે ચિત્રકૂટમાં રહેતા ત્યાં, ત્યારે એને એવું થયું કે હું એના બળની પરીક્ષા કરવા જાઉં. તો આ સમયે જે જયંત છે ને એ કાગડાનું સ્વરૂપ ધારણ કરે છે. કાગડાનું સ્વરૂપ ધારણ કરી અને તે ચિત્રકૂટમાં જ્યાં શ્રી રામજી રહેતા હતા ત્યાં જાય છે. તો એ સમયે સીતા માતા અને શ્રી રામ ભગવાન છે ચિત્રકૂટમાં ત્યાં બહાર બેઠા બેઠા વાતો કરે છે. તો આ કાગડો બનીને જે જયંત જાય છે ત્યાં સીતાજીના પગમાં ચાંચ મારે છે. એક વખત ચાંચ મારે છે, સીતાજીને ભગાડવાનો પ્રયત્ન કરે છે. બીજી વખત ચાંચ મારે છે, પણ તે કાગડો ત્યાંથી હટતો નથી. અને થોડી વાર થાય છે ત્યાં સીતાજીના પગ છે ને લોહી લુહાણ થઈ જાય. તો એ સમયે સીતાજીને કહે છે કે તું તારું જે અસલી સ્વરૂપ છે મને બતાવ. તો તે તેના અસલી સ્વરૂપમાં આવે છે અને શ્રી રામ ભગવાન છે ને ક્રોધિત થાય છે એના ઉપર અને એક તણખલું ઉપાડે છે, જે ઘાસનું તણખલું નીચે પડ્યું હોય ને ઉપાડી લે છે. ત્યારે જે જયંત છે ને એની મજાક ઉડાવે છે કે તમે કે હવે આવો એક રાજવનવા એ કે તમારું જે રાજ છે એ છોડીને અહીંયા આવ્યા છો, તો તમે આ તણખલાથી મારું શું કરી શકશો? તે તણખલું ઉપાડી અને શ્રી રામ ભગવાન છે એનું બાણ બનાવે છે અને અભિમંત્રિત કરે છે અને ખાલી તણખલું જ પાછળ છોડે છે. એ તણખલું છે બ્રહ્માસ્ત્ર બની જાય છે. એ પછી ત્યાંથી જયંતને હવે ખબર પડી જાય છે કે મારું મોત તો નિશ્ચિત જ છે, એટલે ત્યાંથી એ નીકળી જાય છે, ભાગી નીકળે છે અને બ્રહ્માસ્ત્ર તેની પાછળ જાય છે. એ દોડતો દોડતો સીધો દેવલોકમાં તેના પિતા પાસે પહોંચે છે કે પિતાજી, કે મને બચાવો. ત્યારે ઇન્દ્ર ભગવાન ખુદ એના પિતા હોવા છતાં પણ એને એવું કહે છે કે તું શ્રી રામ અને સીતાનો ગુનેગાર છે, હું તને અહીંયા રાખી શકીશ નહીં, હું તને બચાવી શકીશ પણ નહીં. ત્યાંથી આગળ જાય છે, ઘણા લોકો પાસે જાય છે, પણ કોઈ તેની મદદ કરતું નથી. એ સમયે તે નારદજી પાસે પહોંચે, નારદજી આવતા હોય છે અને નારદજી છે એ દેવર્ષિ હતા, એટલે તે જે બ્રહ્માસ્ત્ર તીર હતું એને થોડી વાર માટે ત્યાં થંભાવી દે છે. અને જે જયંત છે ને એ બધી પૂરેપૂરી વિગત એને કહે છે કે મેં આવું કર્યું અને શ્રી રામે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે અને હું એનાથી બચવા માટે કે નીકળું છું, કે તમે મને મદદ કરો. તો તે સમયે નારદજી સલાહ આપે છે કે જો તારે કે આનાથી બચવું હોય ને કે તો તારે શ્રી રામ ભગવાન પાસે જઈને એને માફી જ માંગવી પડશે, આના સિવાય બીજો કોઈ કે ઉપાય છે જ નહીં.
ત્યારે એ જયંત છે એ શ્રી રામ ભગવાન પાસે જાય છે અને એના પગે પડી જાય છે કે મને તમે માફ કરો, મારાથી આ ભૂલ થઈ ગઈ છે. ત્યારે આના ઉપરથી એટલું જ ભગવાન એને માફ કરી દે છે અને પણ સજા તો એને મળે જ છે, કારણ કે એને ગુનો કર્યો છે, પણ એને જે મૃત્યુદંડ મળવાનું હતું ને એમાંથી એને આઝાદી મળી અને ખાલી એની એક આંખ જ ફોડવામાં આવે છે. તો આપણે આના ઉપરથી શીખવાનું ખાલી એટલું જ છે કે જો તમારાથી કે આપણે કોઈ પણ વ્યક્તિથી કાંઈ પણ ભૂલ થાય તો ભૂલની જો કદાચ આપણે માફી માંગી લઈએ ને તો આપણને જે સજા મળવાની હોય ને એ સજામાંથી આપણે મુક્ત થઈ શકીએ, એ સજા ઓછી થઈ શકે. અને બીજી વસ્તુ એ શીખવાની કે ક્યારેય આપણા જે પિતા હોય, પૂર્વજ હોય, એની પ્રતિષ્ઠા હોય, એ પ્રતિષ્ઠાનું અભિમાન ના કરવું જોઈએ. અસ્તુ.